મોરબીના ચીખલી ગામે બે પરિવાર વચ્ચે બબાલ મચી ગઈ. માળિયા મિયાણાના ચીખલી ગામમાં ઘટના બની. 2 દિવસ પહેલા લગ્નમાં થયેલી બોલાચાલી ઉગ્ર બની. ઘટનામાં કુલ 9 લોકો ઇજાગ્રસ્ત થયા છે. તલવાર લાકડીઓ લઈને એકબીજા પર તૂટી પડ્યા, જેને લઈને 2 દિવસ પહેલા જે લગ્નમાં બોલાચાલી થઈ હતી તેનું આ લોહિયાળ પરિણામ જોવા મળ્યું. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ભાસ્કર જોશી. જી ભાસ્કર, આ ઘટનાને લઈને શું વિગતો વધુ?
જી, ચોક્કસથી. મોરબી જિલ્લાના માળિયા તાલુકાના જે ચીખલી ગામ છે ત્યાં 3 દિવસ અગાઉ એક લગ્ન પ્રસંગમાં ખુરશીએ બેસવા બાબતે બે પરિવારો વચ્ચે માથાકૂટ થઈ હતી, બોલાચાલી થઈ હતી. જે બોલાચાલી બાદ ગઈકાલે મોડી રાત્રે ફરીથી આ બંને પરિવારો વચ્ચે સશસ્ત્ર ધીંગાણું થયું હતું, જેમાં બંને પક્ષોના મળીને કુલ 9 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે અને હાલ માળિયા મિયાણા પોલીસે બંને પક્ષોની ફરિયાદ નોંધીને આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસ હાથ ધરી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.